પારડી ડુંગરી બેરવાડના છાસઠ વર્ષીય વૃદ્ધે વાડીમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. આંખોમાં બરાબર દેખાતું ન હોવાથી ડિપ્રેશનમાં રહેતા હતા વૃદ્ધ. પારડી તાલુકાના ડુંગરી બેરવાડ ખાતે રહેતા દુર્લભભાઈ રણછોડભાઈ કોડી પટેલ, ઉંમર વર્ષ છાસઠ, સોમવારના રોજ તેમના ઘર બાજુમાં આવેલી ચીકુવાડીમાં કામ કરવા સવારે ગયા હતા. જે બાદ તેઓ સાડા દસેક વાગ્યે ચીકુના ઝાડ પર મંડપ બાંધવાની પટ્ટી વડે ફાંસો ખાઈ લીધેલી હાલતમાં મળી આવ્યા હતા. દુર્લભભાઈ ફાંસો ખાધેલા જોવા મળતા તેમની પત્ની દેવીબેને બૂમાબૂમ કરતા ઘરે હાજર પુત્રો સહિત આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને તેમને નીચે ઉતારી પારડી મોહંડે હોસ્પિટલ લઈ જવાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. આ બાબતે પારડી પોલીસને જાણ કરવામાં આવતા પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ પારડી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી હતી. પરિવારના મૃત મતે દુર્લભભાઈને છેલ્લા એકાદ વર્ષથી આંખોમાં બરાબર દેખાતું ન હતું, જે બાબતે તેઓની આંખની હોસ્પિટલમાં સારવાર પણ ચાલુ હતી, જેને કારણે તેઓ ડિપ્રેશનમાં પણ રહેતા હતા, જે કારણે આપઘાત કર્યો હોવાનું પોલીસને જણાવ્યું હતું.
હા, તો આકાશ રહેવા.